એકવાર શ્રીજી મહારાજ કાઠીઓ સાથે ઘોડે સવાર થઈને વિચરણ કરતા કરતા ચોમાસામાં ગામ અગતરાય પર્વતભાઈને ઘેર પધાર્યા. ત્યારે પર્વતભાઈના ઘરના મનુષ્ય થાળ કર્યો. તે શ્રીજી મહારાજ જમ્યા ને પછી સર્વે કાઠીઓને જમાડ્યા ને સભા કરીને મહારાજે સૌને ઉપદેશની વાતો કરી. પર્વતભાઈની ઓસરીમાં ઢોલિયા ઉપર ગાદલું પાથરેલું હતું, તેમાં મહારાજ પોઢી ગયા ને કાઠીઓ વારાફરતી જાગતા હતા. તે સમયે વરસાદ થોડો થોડો વરસતો હતો. તેવામાં એક કૂતરી આવીને શ્રીજી મહારાજને ખાટલે ચડીને પાંગતે પગ પાસે ગોટો વળીને બેસી ગઈ. ત્યારે ચોકી કરનાર કાઠીએ તેને હડકારી, પણ ઉઠી ઉઠીને ફરી પાછી આવીને બેસી જાય. તેથી તે ચોકી કરતા કાઠીએ કૂતરીને લાકડી મારી એટલે તે કાઉકારો કરતી ભાગી ગઈ. પણ તે શબ્દ સાંભળીને મહારાજ જાગી ગયા ને વઢવા લાગ્યા કે એ કૂતરાને કોણે માર્યું? આ વરસાદ વરસે છે તેથી અહીં કોરામાં આવીને બેસે તેમાં આપણું શું લઈ જાય છે? માટે હવે આવે તો કોઈ મારશો માં, એમ કહીને મહારાજ પાછા પોઢી ગયા. પછી જ્યારે માત્રા ધાધલનો જાગવાનો વારો આવ્યો, તે જાગતા હતા તેવામાં તે જ કૂતરી પાછી આવીને તે જ જગ્યાએ ગોટો વળીને પાંગતે બેસી ગઈ. ત્યારે માત્રા ધાધલે ઘોડાનું ચોકડું લુગડામાં સંતાડીને તે કૂતરીને માર્યું, તેથી કાઉકારો કરતી ભાગી ગઈ. ને માત્રા ધાધલ તો મહારાજ વઢશે એ બીકથી મોઢા માથે ફાળિયું ઓઢીને સૂઈ ગયા ને ખોટા નાખોરા બોલાવવા લાગ્યા. ત્યારે મહારાજ જાગી ફરી વઢવા લાગ્યા ને પૂછ્યું કે કોણે માર્યો? પણ કોઈ કાંઈ બોલ્યું નહીં. પછી પર્વતભાઈ જાગ્યા અને મહારાજને કહ્યું જે મહારાજ, એમાં કાઠી દરબારોનો વાંક નથી, કારણ કે કૂતરીએ છાલ મેલો નહીં ત્યારે એને શિક્ષા કરવી પડે. પછી મહારાજ કહે, જુઓ ને કાઠીભાઈ કેવા કળદાર છે, બિચારી કૂતરીને મારી અને પાછા નાખોરા બોલાવવા માંડ્યા છે. ત્યારે માત્રા ધાધલ કહે કે મહારાજ, મેં કાંઈ તેને લાકડી મારી નથી, ફક્ત લુગડું માર્યું હતું, એમ કહીને મહારાજને હસાવ્યા. પછી પર્વતભાઈની રજા લઈ અને ચાલ્યા તે જુનાગઢ થઈને મહારાજ ગઢડા પધાર્યા. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ 1, વાર્તા 154માંથી.